રાપર નગરપાલિકાની પ્લાસ્ટિક હટાવવાની નિષ્ફળ ઝુંબેશ બની ગઈ ગૌ માતાની ગુનેગાર. રાપર નગરપાલિકાની પ્લાસ્ટિક હટાવવાની નિષ્ફળ ઝુંબેશ બની ગઈ ગૌ માતાની ગુનેગાર. ગૌમાતાના પેટમાંથી નીકળેલું એકસઠ કિલો પ્લાસ્ટિક એટલે આપણી જીવદયા પર તમાચો. આ બાબતે રાપર તાલુકા પશુપાલન અધિકારી શ્રી પ્રજાપતિ સાહેબે કચ્છ કેર ટીવી ન્યૂઝ સાથે કરી વાત. Report by Ghanshyam Barot, Rapar, Kutch.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ અને આપ જોઈ રહ્યા છો કચ્છ કેર ટીવી ન્યૂઝ. ખાસ તો હમણાં હમણાં સોશિયલ મીડિયામાં એક સમાચાર આવ્યા કે ગાગોદર ગૌશાળાની એક ગાયના પેટમાંથી એકસઠ કિલો જેટલું પ્લાસ્ટિક બહાર કાઢવામાં આવ્યું. હવે પ્લાસ્ટિક એક એવી વસ્તુ છે કે જેને ઢોર વાગોળી ના શકે, પરિણામે એના પેટમાં જ રહી જાય અને અંતે એના જીવનું જોખમ થઈ જાય. પણ જે હાલે રાપર તાલુકા પશુપાલન અધિકારી અને અહીંના જેટલા વેટરનરી જે હોસ્પિટલના ડૉક્ટરો છે, એટલે કે પશુ ડૉક્ટરો છે, એમના અધિક્ષક એવા પ્રજાપતિ સાહેબ મારી સાથે છે. સાહેબ, ખાસ તો એકસઠ કિલા પહેલાં ડૉક્ટર વીર પરિયા ભચાઉ હતા ત્યારે અવારનવાર મને મૂકતા ઓપરેશન કરીને, પણ રાપર તાલુકાનો હું માનું છું ત્યાં સુધી આ પહેલો એવો બનાવ છે કે જે એકસઠ કિલા જેટલું પ્લાસ્ટિક કાઢવામાં આવ્યું.
જી.
ખરેખર શું કરવું જોઈએ કે એનાથી છે ને આપણે પશુઓનો જીવ પણ બચાવી શકીએ અને આવા બનાવો આમાં ના આવે?
હવે જે ગ્રામ્ય કક્ષાએ સિટીના જે રખડતા ઢોરો છે એમાં તો મોટાભાગે આવા પ્રશ્નો ઘણીવાર બનતા હોય છે, પણ ગ્રામ્ય કક્ષાએ જે ઢોર પકડાયું છે અને એનું ગાગોદર ગૌશાળા ખાતે જે વેટનરી ઓફિસરે ઓપરેશન કરીને એકસઠ કિલો જેવું અંદાજિત પ્લાસ્ટિક કાઢ્યું છે એ આપણા માટે ચિંતાનો વિષય છે. કારણ કે જો ગ્રામ્ય કક્ષાએ ઘાસચારો ઉપલબ્ધ હોય છે, રખડતા પશુઓ માટે ગૌચર પણ ઉપલબ્ધ છે ને એવી પરિસ્થિતિમાં જો પણ પશુના પેટમાંથી એકસઠ કિલો પ્લાસ્ટિક નીકળે છે, એનો મતલબ એ થાય છે કે આપણે કેટલી હદ સુધી પ્લાસ્ટિકનો ઉપયોગ કરી રહ્યા છીએ. અને જે રખડતા ઢોરોનો પ્રશ્ન છે એમાં માનનીય ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા બાપુના આગેવાની હેઠળ નગરપાલિકાએ છેલ્લા ચારેક મહિનામાં આઠસોથી વધુ આખલા પકડીને જે વિવિધ સંસ્થાઓ પાંજરાપોળ અને ગૌશાળામાં આપ્યા છે. પરંતુ જે ગ્રામ્ય કક્ષાએથી રખડતા ઢોરો છે, આખલાઓ છે, ગાયો છે કે જે ઉત્પાદન આપતા બંધ થઈ જાય એમને લોકો રખડતા છૂટા મૂકી દે છે અને એ પછી લોકો દ્વારા જે પ્લાસ્ટિકનો યુઝ થાય છે અને પ્લાસ્ટિકની થેલીમાં જે પણ શાકભાજી કે ફ્રૂટનો વેસ્ટ હોય છે અથવા ખાવાની કોઈ વસ્તુ હોય છે એને પેક કરી અને પછી નાખી દેતા હોય છે લોકો ગમે તેવી જગ્યાએ. તો પશુ એ લઈ પશુ એને ખાવા જાય છે અને ખાઈને એને મોઢામાં નાખી અને પોતાના પેટમાં ઉતારે છે. હવે એ પ્લાસ્ટિકનો જથ્થો પાછો પશુ ઓગાળી નથી શકતું અને પ્લાસ્ટિકનો જથ્થો ધીમે ધીમે એના પેટમાં એકત્રિત થાય છે અને પેટમાં પેટની જે દિવાલો છે એને અવરોધિત કરે છે અને બાકીની જેને શોષણ કરવાનું પોષક તત્વોનું એ થતું નથી અને પશુને વારંવાર આફરો ચડે છે, પેટ મોટું થઈ જાય છે અને પશુ ધીમે ધીમે પીડાઈને મૃત્યુ પામે છે. તો આપણે જે ગૌસેવાની વાત કરતા હોઈએ છીએ અને ગાયને માતા માનતા હોઈએ છીએ, તો આપણે એક નાનકડું પગલું ભરી શકીએ કે પ્લાસ્ટિક સિંગલ સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરીએ અને જે પણ કિચન વેસ્ટ છે, શાકભાજી છે કે કોઈ વધેલી રોટલી છે, ફ્રૂટનો એક્સ્ટ્રા વેસ્ટ છે, તો એને પ્લાસ્ટિકની અંદર રેપ કરીને ના નાખીએ, એને છૂટું ઓટલા ઉપર કે જે પણ વથાણ હોય ત્યાં આગળ નાખીએ કે જેથી પશુઓ પ્લાસ્ટિક નહીં પણ જે એને ખાવાલાયક વસ્તુ જ એના પેટમાં આરોગે.
ખાસ તો સાહેબ, આ જે ગાય હતી રાપરમાંથી ગઈ છે. દર્શક મિત્રો, હું આપને જણાવી દઉં કે છેલ્લા ત્રણ મહિનાની અંદર ધારાસભ્યશ્રીની આગેવાની હેઠળ નગરપાલિકાની એક ટીમ બનાવવામાં આવી જાગૃત લોકોની. એમના દ્વારા નગરપાલિકાને સૂચન કરી અને વિવિધ સિત્યાવીસ ગામોની ગૌશાળાઓમાં આઠસો જેટલા રખડતા ઢોરને, એટલે આઠસો જેટલા એટલે આ ચાર મહિનાની વાત છે, આપણને આશ્ચર્ય થાય કે આઠસો જેટલા શહેરની ચારે દિશાઓમાંથી સતત સાહેબે જેમ વાત કરી એમ આખલાઓનો પ્રવાહ ચાલુ રહે છે. તમે સો આખલા મૂક્યા હો અને સવારમાં જુઓ તો પાછા બીજા દોઢસો ઊભા હોય. એની પાછળનું કારણ એ છે કે આપણે આપણે જ્યારથી પશુ આધારિત ખેતી બંધ થઈ ત્યારથી આખલાઓને ગામડું હોય કે શહેર હોય છૂટા મૂકી દેવામાં આવે છે. પણ આ ગાય રાપરમાં રખડતી ગાય હતી અને પાંચ ગાગોદર ગૌશાળામાં સાહેબ મૂકવા મૂકવામાં આવી. હકીકતમાં ગામડાઓમાં પ્લાસ્ટિકનું પ્રમાણ ઓછું છે. ગામડાઓની પ્રજામાં હજી એટલી જાગૃતિ છે કે ગાયોને રખડતી નથી મૂકતા. જી, એટલે ક્યાંક ને ક્યાંક આ ગાય રાપરમાંથી ગઈ હતી. સાહેબ, આ જે પ્લાસ્ટિક તમે સાંજે આપણે અહીંયા જોઈએ ને તો તમે ક્યારેક નીકળ્યા હશો, તમે તો ઓસવાળ ભવનમાં જમવા આવતા જ હશો, એટલે તમે જુઓ પ્લાસ્ટિકનો જે જે સરકાર એક તરફ પ્લાસ્ટિક નાબૂદીનું અભિયાન છેડે છે, એક તરફ નગરપાલિકાને મજા આવે ત્યારે ઝુંબેશ હલાવીને પ્લાસ્ટિકના ઝબલા પકડે છે, પણ આ પ્લાસ્ટિક જે એકઠું થાય એનું ક્યારેક તમે ડમ્પિંગ સેન્ટરમાં જઈને જુઓ કે રાપરમાંથી તમે પ્લાસ્ટિક ઓછું કરાવી શક્યા છો?
જી
નથી કરાવી શક્યા. અને નથી કરાવી શક્યા એનું પરિણામ એ છે સાહેબ કે આ એકસઠ કિલા.
હા, એ વાત આપણે સ્વીકારવી રહેશે કે જેટલો આપણે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ કરતા રહીશું તો પર્યાવરણને પણ નુકસાન છે અને પર્યાવરણ પર આધારિત આપણે જે ગૌવંશ છે અથવા અન્ય પ્રાણીઓ પક્ષીઓ છે એમને પણ નુકસાન છે. કારણ કે પ્લાસ્ટિક જ્યાં ડમ્પિંગ સાઇટમાં નાખવામાં આવતું હોય છે તો ત્યાંથી ધીમે ધીમે એ ઓગળી અને માઇક્રોપ્લાસ્ટિકમાં પરિવર્તિત થાય છે અને માઇક્રોપ્લાસ્ટિક છેલ્લે આપણા પીવાના પાણીના સ્ત્રોતમાં જતું હોય છે અને એમાંથી પશુઓ પણ પાણી પીએ છે, પક્ષીઓ પણ પાણી પીએ છે અને આપણે પણ પાણી પીતા હોઈએ છીએ. તો આપે વાત કરી એ પ્રમાણે જે પ્લાસ્ટિકનો યુઝ જ આપણે ઓછો કરવો પડશે અને દરેક ક્ષેત્રે તંત્રએ અને લોકોએ જાગૃત થવાની વધુ જરૂર છે.
જી, ખાસ તો સાહેબ સિત્યાવીસ જેટલી ગૌશાળાઓ છે. આપણું રાપરની પાંજરાપોળ એટલે ગુજરાતમાં સૌથી મોટી પાંજરાપોળ એવી એક જીવદયા મંડળ જે આપણું છે એની એક છાપ છે આવી.
જીવદયા મંડળ રાપર.
તે છતાંય શહેરની અંદર આટલા રખડતા પશુઓ હોય, ક્યાંક ને ક્યાંક ઘણા બધા, મેં તો હમણાં જોયું ઓછામાં ઓછા ચાર મહિનામાં પાંચેક વ્યક્તિઓનો ભોગ લેવાઈ ગયો. એટલે ખરેખર ગ્રામ્ય લેવલેથી શું થવું જોઈએ કે જે શહેરમાં આ આખલાઓનો ત્રાસ જ મટી જાય?
હવે સરકાર હવે પછી એક નવા અત્યારે ચાલુ છે પોલિસી કે સેક્સ સોર્ટેડ સિમેન, જે પણ બીજદાન કરવામાં આવશે અથવા જે સિમેન મૂકવામાં આવશે એમાં માત્ર માત્ર વાછરડીનો જન્મ થશે. એ એઆઈ પાયલોટ પ્રોજેક્ટ સરકારશ્રીએ જાન્યુઆરીથી ચાલુ કર્યો છે અને પાયલોટ પાયલોટ પ્રોજેક્ટમાં આપણા કચ્છ જિલ્લાનો પણ સમાવેશ કર્યો છે. એમાં જે પણ ગાય અથવા ભેંસ હશે એમાં બીજદાન કરવામાં આવશે તો એમાંથી નેવું ટકા કિસ્સામાં આપણને વાછરડી જ મળશે. અને જેમ આપે વાત કરી એમાં ખેતી આધારિત, પશુ આધારિત જે ખેતી હતી એ ઓછી થઈ છે, મિકેનાઇઝેશન થયું છે ખેતીમાં પણ. તો લોકો જે બળદનો ઉપયોગ કરતા હતા, નર વાછરડા બળદનો ઉપયોગ કરતા હતા, એ ઉપયોગ ઓછો થયો છે. તો જેમ જેમ આપણે વૈજ્ઞાનિક પદ્ધતિથી પશુપાલન તરફ જઈશું અને જો વાછરડાઓ આ દુનિયામાં જ ઓછા આવશે અને વાછરડીઓ વધુ આવશે તો લોકોની સુખાકારી પણ વધશે અને જે પ્લાસ્ટિકનો યુઝ છે અને એનાથી જે આપણને આખલાઓના ત્રાસથી જે લોકોના મૃત્યુ થાય છે અને જે સરકારે પણ બર્ડન વેઠવું પડતું હોય છે એ બર્ડનમાં પણ ઘટાડો થશે.
સર, છેલ્લો પ્રશ્ન, તમે જે હમણાં વાત કરી બીજદાનની, તો આ પ્રોજેક્ટ ચાલુ થઈ ગયો? આપણે અહીંયા કાંઈ એની એ બાબતે કોઈ પ્રગતિ થઈ કે એનું કોઈ મૂકવામાં આવ્યા કોઈ એવા બીજદાન?
જી, આપણા તાલુકામાં અત્યાર સુધી જિલ્લા પંચાયત સંચાલિત એક પણ એઆઈ સેન્ટર કાર્યરત ન હતું. આપણે જાન્યુઆરીથી આ એઆઈ પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત એક એઆઈ સેન્ટર રાપર ખાતે ચાલુ કર્યું છે. બીજા સ્ટેટ કચેરીના આપણે એક પ્રાગપર, મોડા, સણવા, ચિત્રોડ આપણા સેન્ટરો ચાલુ છે કે જ્યાં આગળ પશુપાલકો કૃત્રિમ બીજદાનનો લાભ લઈ લાભ લઈ રહ્યા છે.
જી, તો
આગામી સમયમાં આપણે હજુ પાંચેક જેટલા સેન્ટર કાર્યરત કરવા જઈ રહ્યા છીએ.
જી, તો દર્શક મિત્રો, આ હતા તાલુકા પશુપાલન અધિકારી અને ખાસ તો એમણે જે વાત કરી સાહેબે કે સરકાર દ્વારા પહેલી વખત એવો એક પ્રયોગ કરવામાં જઈ રહ્યો જવામાં આવી રહ્યો છે કે તેનાથી વાછરડીઓના જ જન્મ થશે. એટલે ક્યાંક ને ક્યાંક સરકારે આ સારું વિચાર્યું છે. પણ પછી આપણે ગાયને માતા કહેવી છે, રાષ્ટ્રમાતા જાહેર કરવી છે, એને રખડતી મૂકી દેવી છે, પછી એના પેટમાંથી એકસઠ કિલો પ્લાસ્ટિક નીકળે એટલે જીવ બારવો છે. પણ આ જીવ પહેલાંથી બારી અને પશુને રખડતું મૂકવાનું જો બંધ કરવામાં આવે ને તો હું માનું છું ત્યાં સુધી ઘણા બધા પ્રશ્નોના હલ થઈ જશે. નગરપાલિકાએ ફરી એક વખત આ એકસઠ કિલા પ્લાસ્ટિકમાંથી ધડો લઈ અને પ્લાસ્ટિક વિરોધ ઝુંબેશ ચલાવવી પડશે. Ghanshyam Barot, Kutch Care T V News, Rapar, Kutch.